હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં જોયું એ મુજબ ઈવા અને ઈથાનને પોતાની ભાગીદારી પેઢી માટે એક નવા ભાગીદારની જરૂર છે. માટે નવા ભાગીદારના પ્રવેશ માટે ઈવા અને ઈથાને પોતાની ભાગીદારી પેઢીનું પુનઃમૂલ્યાંકન કરવું પડશે. તો પુનઃમૂલ્યાંકન એટલે શું? તો ચાલુ ભાગીદારીના ચોપડે જે મિલકત અને દેવા નોંધાયેલા છે તેને વર્તમાન કિંમતે લાવવા, તેને પુનઃમૂલ્યાંકન કહે છે. ભાગીદારી પેઢીનું પુનઃમૂલ્યાંકન કરવા માટે ખાસ પ્રકારનું ખાતું બનાવવામાં આવે છે, તેને પુનઃમૂલ્યાંકન ખાતું કહે છે. પુનઃમૂલ્યાંકન ચાર રીતે થાય. તેમાં પહેલું, જ્યારે મિલકતની કિંમતમાં વધારો થાય તો તેની નોંધ થાય છે મિલકત ખાતે ઉધાર, તે પુનઃમૂલ્યાંકન ખાતે. તેવી જ રીતે મિલકતની કિંમતમાં ઘટાડો થાય તો તેની નોંધ થાય છે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, તે મિલકત ખાતે. જવાબદારીમાં વધારો થાય તો તેની નોંધ થાય છે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, તે જવાબદારી ખાતે. અને જવાબદારીમાં ઘટાડો થાય તો તેની નોંધ થાય છે જવાબદારી ખાતે ઉધાર, તે પુનઃમૂલ્યાંકન ખાતે. આમ મિલકતની કિંમતમાં ઘટાડો થાય અને જવાબદારીમાં વધારો થાય ત્યારે પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર આવે છે અને મિલકતની કિંમતમાં વધારો થાય અને જવાબદારીમાં ઘટાડો થાય ત્યારે પુનઃમૂલ્યાંકન ખાતું જમા આવે છે. આમ પુનઃમૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ મિલકતમાં ઘટાડો અને જવાબદારીમાં વધારો નોંધાશે અને પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ મિલકતમાં વધારો અને જવાબદારીમાં ઘટાડો નોંધાશે. Thank you. Hello friends.